ભગાભાઈનું હમણાં સન્માન થયું. આખું સુંદર ફાર્મ સર્વસ્વ એમના દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આદરણીય અંબુભાઈ અને બધા જ મંચસ્થ સૌ મહાનુભાવ અને આપ સૌ વાલા જય મહારાજના ભક્તજનો, કારણ કે ચરોતર વણકર સમાજ એ જય મહારાજથી અલગ નથી. જેમ કહીએ ને, આપણું શરીર ભલે બધું જ વ્યવસ્થા બધી મન કરે છે, અહીંયાથી મગજ કરતું હોય છે, પણ ક્યાંક હાથ છે એ એટલો જ અનિવાર્ય છે શરીર માટે, સારા કાર્ય માટે. ક્યાંક પગ એ પણ એટલું જ જરૂરી છે. વિચાર થયો મંદિરે જવું છે પણ પગ નથી તો ત્યાં પહોંચી શકાતું નથી, અથવા તો બહુ ધીરે રહીને પહોંચી શકાય છે, અમુક સમય પછી પહોંચી શકાય છે. એમ શરીરના બધા જ અંગોનું ખૂબ મહત્વ હોય છે. અને એટલે જ જય મહારાજની સાચા અર્થમાં પૂજા અર્ચના તો એ છે કે જય મહારાજે ક્યારેય એમની હયાતીમાં પણ અને વર્તમાન પૂજ્ય રામદાસજી મહારાજ સુધી પણ અને આગળ પણ ક્યારેય કોઈ સમાજને એમણે હીન ગણ્યો નથી. બધો જ સમાજ એ મહારાજનો જ સમાજ છે. એટલે ચરોતર વણકર સમાજ, મને એ થોડી સ્મૃતિ પણ થાય છે ભૂતકાળની કે સ્વર્ગસ્થ ખુશાલભાઈ સુતરિયા એ જ્યારે કરમસદ આવતા ત્યારે પૂજ્ય રામદાસજી મહારાજ અત્યારે નડિયાદ બિરાજમાન છે, એ ઘણી વખત અમે થેલો એમના ખભે થેલો હોય અને વણકર સમાજ માટે જ કામ કર્યું છે આ માણસે. કરમસદ આવતા અને અઠવાડિયામાં એક બે વખત તો અવશ્ય હોય અને પૂજ્ય રામદાસજી મહારાજનું અવશ્ય સાનિધ્ય એમણે પ્રાપ્ત કર્યું હોય. કંઈ પણ નાની મોટી સૂચન આ તે પૂજ્ય મહારાજશ્રીનું લેતા. અને તે વખત નડિયાદના ગાદીપતિ પૂજ્ય નારાયણદાસજી મહારાજ એ એમનો પણ એક આદેશ અને પૂજ્ય રામદાસજી મહારાજનો એક આદેશ. અને તે વખતે જેમ કે ને કે ભાઈ આ રામચરિત માનસ કેવી રીતે રચાયું, તો બધી રીતે રચાયું, પણ પહેલા તો મનમાં રચાયેલું. એમ ચરોતર હિન્દુ વણકર સમાજની સ્થાપના તો પૂજ્ય સંતોની હાજરીમાં તે વખતે આ એમના પ્રતિષ્ઠિત 5-7 ભાઈઓની વચ્ચે થયેલી. અને એ ધીરે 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 આ બધા જે ભાઈઓ હતા એમણે આ સમગ્ર વણકર સમાજને અમારે ઉપર કેવી રીતે લાવવો, આ સમાજની અંદર એક નિર્વ્યસની બધા બાળકોને કેવી રીતે બનાવવા, એજ્યુકેશન તરફ લક્ષ્ય કેવી રીતે લગાવવું, અને જે મોટા લોકો છે જેની અંદર કંઈક પડેલું છે, જેની અંદર કંઈક સામર્થ્ય છે, એને માત્ર લોકોની વચ્ચે બેસીને વાતો કરીને જ પૂર્ણ કરી દેવું એ સામર્થ્યને એટલું જ નહીં, પણ સમાજની અંદર કોઈ પદ ઉપર એ પ્રસ્થાપિત બને અને પદને પણ શોભાવે અને પોતાના સમાજને પણ શોભાવે. આ બધી જ વાતોનો અને આદેશ પૂજ્ય રામદાસજી મહારાજે આ કમિટીના જે લોકો હતા ને એની સાથે તે વખતે આ વાત મૂકેલી. અને તે વખતના 5-7 લોકોમાં આ સુતરિયા હતા, ખુશાલભાઈ સુતરિયા, હજુ અમને યાદ છે. એટલે તે વખતે આ પ્રારંભ થયેલો છે. એ ભૂતકાળની વાત થઈ. પણ અત્યારે વર્તમાનમાં આ કમિટી જ્યારે આ આપણા સમાજ માટે આવું સુંદર વિચારી રહી હોય અને સમાજને ઉપર લઈ જવા માટેની જ્યારે ખૂબ કોશિશ કરતી હોય ત્યારે હંમેશા એક વસ્તુ યાદ રાખજો કે બહુ હવા ભરેલો ફુગ્ગો હોય ને, એ આકાશમાં ઉડતો હોય ને, ત્યારે એને જોવાનું તમારે. અને એક વખતનું એક ઉદાહરણ આપું કે એ આપણને એ સંદેશો આપે છે એ ફુગ્ગો, કે હવામાં જે હું ઉડી રહ્યો છું આકાશમાં, એ બહારનું કોઈ વાતાવરણ મને ઉપર નથી લઈ જતું, પણ મારી અંદર હવા ભરેલી છે ને એ મને ઉપર લઈ જાય છે. તો કહેવાની અંદર વાત એવી છે કે સમાજની અંદર જેટલું આંતરિક પીઠ, મનોબળ અને સંગઠન હશે એ જ આપણા સમાજને ઉપર લઈ જઈ શકશે, નહીં કે બાહ્ય વાતાવરણ આપણને ઉપર લઈ જશે. વાવાઝોડું આવે ને કદાચ ફુગ્ગો ઉપર પણ જાય તો એ તો બાહ્ય પરિબળો થયા, પણ આપણા પરિબળો કયા કયા કે જે અંદર એને મજબૂત બનાવીશું તો આપણો સમાજ ઉપર આવશે. તો પહેલાં પેલું છે એજ્યુકેશન. તમારા બાળકનો ક્યારેય એજ્યુકેશનથી વિમુખ ન કરો. એની અંદર નાનામાં નાની કોઈ પણ ભણવાની વૃત્તિ પડી હોય, જે લાઇનમાં ભણવાની વૃત્તિ પડી હોય, એને એન્જિનિયર બનવું હોય તો એન્જિનિયર તરફ, ને ડૉક્ટર તરફ જોઈએ તો ડૉક્ટર તરફ, નર્સ તરફ જોઈએ તો નર્સ તરફ, કોઈ રીતે એનામાં શું પડ્યું છે, એને ટીચર તરફ જવું હોય તો ટીચરના લાઈન તરફ, પણ એની અંદર શું પડ્યું છે એને જાણીને એ તરફ એને ગતિ આપવાની આવશ્યકતા છે. અને સમાજમાં તમે આવું વિચારતા થશો, આ વર્ષે તમે આ વાત સાંભળીને જો તમે 5 લોકો પણ ચેતો તો આવનાર દિવસોની અંદર એ જ 5 વ્યક્તિઓ એક એવા સારા ભારતના એવા સારા પદ ઉપર બેસતા હોય છે. કારણ કે અહીં પણ તમે જુઓ, કોઈ જગ્યાએ જ્ઞાતિવાદ નથી. તમે સારું ભણેલા હશો તો તમને દાબ દુબી ન રહે કસ્તુરી કી બાસ. તમારી અંદર પડેલું હશે તો એ પદ તમને બોલાવશે કે આ તારી જગ્યા છે, આ જગ્યા ઉપર તું બેસ.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.